તો આ વર્ષે રક્ષાબંધનના તહેવારનો સમય કયો છે અને શ્રેષ્ઠ મુહૂર્ત કયું છે એ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દૃષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, રક્ષાબંધન એ ભાઈ બહેનનો તહેવાર છે, ભાઈ બહેનના સંબંધનો તહેવાર છે. દરેક ભાઈ પોતાની બહેન પાસે રાખડી બંધાવે છે અને તેને રક્ષણ કરવાનું વચન આપે છે. તો આ વર્ષે રક્ષાબંધનના તહેવારનો સમય કયો છે અને શ્રેષ્ઠ મુહૂર્ત કયું છે એ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તો રક્ષાબંધન એટલે ભાઈ અને બહેન વચ્ચેના બંધનને ઉજવતો એક પ્રિય તહેવાર. સોમવારે ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મનાવવામાં આવશે. હવે આ આખા દિવસ જેને રાખી અથવા આપણે રક્ષાબંધન તરીકે ઓળખીએ છીએ, ભાઈના કાંડાની આસપાસ બહેનના પ્રેમ અને સુખાકારી માટેનું પ્રાર્થનાનું આ પ્રતીક છે. તો બે હજાર ચોવીસ માટે રાખડી બાંધવાની વિધિ કરવા માટે શ્રેષ્ઠ મુહૂર્ત અને શુભ સમય સવારે છ વાગ્યાને ઓગણત્રીસ મિનિટથી શરૂ થઈ અગિયાર વાગ્યાને પચીસ મિનિટ સુધી રહેશે. હવે આ સમય હિન્દુ જ્યોતિષશાસ્ત્ર અનુસાર અત્યંત અનુકૂળ મનાયો છે. હવે આ એ પણ સુનિશ્ચિત કરશે કે ધાર્મિક વિધિઓ સમયગાળા દરમિયાન કરવામાં આવે જે હકારાત્મક કોસ્મિક ઉર્જા સાથે સંરેખિત થાય. ચલો વાત કરીએ કે રક્ષાબંધન માટેનું મુહૂર્તનું મહત્વ શું છે. હિન્દુ પરંપરામાં યોગ્ય મુહૂર્ત ઉપર ધાર્મિક વિધિઓ કરવી સારી બાબત ગણાય છે, કારણ કે તે સમારંભના આશીર્વાદ હકારાત્મક અસરોને મહત્તમ કરવા માટે મનાય છે. હવે જો કે રાખડી બાંધવાની વિધિ પણ અપવાદ નથી. ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસની રોજ સવારે છ વાગ્યાને ઓગણત્રીસ મિનિટથી શરૂ થઈ બપોરે અગિયાર વાગ્યાને પચીસ મિનિટ સુધી રહેશે. હવે રક્ષાબંધનની વિધિ માટે આ એક શ્રેષ્ઠ સમય છે. જો કોઈક કારણસર આ સમય શક્ય ન હોય કે તમે રાખડી ન બાંધી શકો એમ પણ થાય, તો પ્રદોષ દરમિયાન વિધિ કરવાની ભલામણ પણ કરવામાં આવે છે, જે વહેલી સાંજે થાય છે. આ સિવાય જો કોઈ પણ પવિત્ર કાર્યો આપણે કરીએ તો અશુભ ગણાતા ભાદરના સમયગાળા દરમિયાન તમારે રાખડી બાંધવાનું ટાળવું જોઈએ. ભદ્ર સમયગાળાની બહાર રાખડી વિધિ કરવાનું સુનિશ્ચિત કરે છે કે ધાર્મિક વિધિ સૌથી અનુકૂળ પરિસ્થિતિઓમાં કરાય. તો દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં યોગ્ય મુહૂર્ત દરમિયાન રક્ષાબંધનની જો ઉજવણી કરાય તો ભાઈ બહેન વચ્ચેના બંધનને મજબૂત કરવામાં તમને મદદ મળશે અને આ દિવસને પ્રેમ, રક્ષણ અને પરંપરાના આશીર્વાદોથી ભરી દેવામાં આવશે. દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં ઓગણીસ ઓગસ્ટને દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.